સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો શરણ્યા રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ છનાલાલ બેતાયનો, છલાલાલ બેતાયનો, પ્રભાબા બેતાયનો, પ્રભાબા બેતાયનો. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ, કેસિંબાના પારસમણી. ચેહર માની જય, કાળકા માની જય.
કાલ નહીં પરમદા તો જવાનું કેશે.
ઓમ શ્રી કેસિંબાના પારસમણી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા ગોપ ભક્તને પુનિત લાવો શરણ્યા રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતા. સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી, ઓમ નમો ભગવતી વાસુદેવાય. હે સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી, ગાદીઓ ઉપર સોનાનું સત્તર. કેસિંબાના ગોગા અમર તપો તમારે. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબા મહારે. ગોગા અમર તપો તમારે. દેવજી ભુવે ભક્તિ આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારે. દેસાઈ વાળો રૂડો રે દિશતો, વચમાં શોભે છે મહારાજનું. કેસિંબાના ગોગા અમર તપો તમારે. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારે. આનંદે ઉતારે ભુવા આરતી વાગે છે રૂડી ભૂંગોળને.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગયા. લીલુડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમ, હળ હળ તમે ઝેરના ચુસારા કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા માણસની ભરાતી ઘણી કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંખો રે વાગતો ભલી વગાડી ભરત ખંડ મોહા કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોતની રમણ આવે ચડે છે અબિલ કંકુ ને ગુલા કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપતી આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકાર સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વહેલા રે આવજો પોકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારે. કરુણા કૃપાળુ તમે લાભજો કર જોડીને છોટાલાલ વિન કર જોડીને બાળક વિનવે હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાય. બોલો શ્રી ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૂત્રાસમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માય તો સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ, શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો શરણ્યા રીતે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગામાં આજની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. જય શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ.